sabarkantha Lok Sabha બેઠકો પર ઉમેદવારની પસંદગીને લઈને ભાજપ કાર્યકર્તાઓમાં વિરોધ ઊભો થયો છે. લોકસભા બેઠક પર ભાજપે પહેલા અરવલ્લીના ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, બાદમાં તેમને ચૂંટણી ન લડવાનો આદેશ કમલમથી આપવામાં આવ્યો. જોકે ગત રવિવારે ભાજપે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાની પત્ની શોભના બારૈયાને ટિકિટ આપી દેતા કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો પ્રાંતિજ, તલોદ, ઈડર તેમજ હિંમતનગર સહિતના કાર્યકર્તાઓ ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને કોંગ્રેસના આયાતી ઉમેદવારોનો ભારે વિરોધ કર્યો હતો. શોભના બારૈયા ભાજપના કાર્યકર્તા ન હોવા છતાં તેમને ટિકિટ આપી કાર્યકર્તાઓ સાથે અન્યાય કર્યો હોવાની રજૂઆત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આયાતી ઉમેદવારને ટિકિટ આપ્યા બાદ ભાજપ સંગઠનના અગ્રણી નેતાઓમાં પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને સંગઠન દ્વારા પણ આ અંગે ગાંધીનગર ખાતે રજૂઆતો કરવામાં આવી રહી છે.
ઓગણીસો ને ઇઠ્યોતેરથી નરેન્દ્રભાઈ મોદીની સાથે આરએસએસનું કામ કર્યું. પંદર વર્ષ કામ કર્યા પછી પંચાણુંમાં ભાજપમાં લાયા. અત્યાર સુધીમાં બધી જ સેવા સરસ મજાની કરી હતી, પણ પાર્ટીના મૂલ્યાંકનો, પાર્ટીના સિદ્ધાંતો આ બધું બાજુ પર મૂકીને અહીંયા આવા માણસોને તમે ટિકિટ આલો એ ચાલતું હશે ભાઈ? આ બંને બંને કોંગ્રેસના, કોંગ્રેસ કોને અમારે લોકો વચ્ચે જઈને શું કહેવાનું? બંને કોંગ્રેસના તો કોને મત આપવાનું? લોકો અમે બનવાનું અમારે થતું હોય છે. એક વાત એ, બીજું કે આ પાર્ટીએ અમને શીખવાડ્યું કે ભાઈ તમે કોંગ્રેસમાં જો અને પછી ભાજપમાં તમને ટિકિટ મળશે, તો આવું તો કેમ ચાલે ભાઈ? આ તો આમ પાર્ટી ચાલશે? અને કાર્યકર્તાને સાચવવામાં આવતો નથી અને સાંભળવામાં નથી આવતો. આ મારી આ વેદના છે. કેટલા વર્ષથી આ કામ કરીને તૂટી ગયા, મરી ગયા. હા, આ બધી જવાબદારી અમારે લેવી પડતી હોય છે લોકો સમક્ષ જતા.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે sabarkantha લોકસભાની સીટ એ થોડા દિવસ પહેલાં અદના કાર્યકર્તા શ્રી ભીખાજી ઠાકોરને આપેલી હતી અને એ વખતે કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ હતો, પરંતુ ત્યાર પછી થોડોક વિરોધ થવાના કારણે ગુજરાત પ્રદેશે આ સીટ ઉપર ઉમેદવારી બદલવાનો નિર્ણય કરેલો હતો અને બે દિવસ પહેલાં પાર્ટીએ ઉમેદવાર જાહેર કરેલા છે. કાર્યકર્તાઓને જાણ થતાં ગઈકાલથી જ ઘણા બધા કાર્યકર્તાઓનો મારા ઉપર ફોનનો મારો હતો કે અમારે આવતીકાલે આપ શ્રીને રૂબરૂ કાર્યાલય મળવા માટે આવવું છે.
મારે કમલમ મિટિંગમાં જવાનું હોવા છતાં કાર્યકર્તાઓની આ લાગણી હું ટાળી શક્યો ન હતો અને આજે સવારે વહેલા નવ વાગે હું આ કાર્યકર્તાઓને સાંભળવા માટે હું કાર્યાલયે ઉપસ્થિત હતો. ઘણી બધી મોટી સંખ્યામાં આ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. કાર્યકર્તાઓએ આ નવીન ઉમેદવાર માટે ખૂબ મોટા પ્રમાણમાં અને આક્રોશથી એમનો ગુસ્સો ઠાલવેલો છે. મેં પણ એમને હૈયાધારણ આપેલ છે કે આપણી જે પણ લાગણી છે એ લાગણી હું ગુજરાત પ્રદેશમાં પહોંચાડીશ અને આ બાબતે ગુજરાત પ્રદેશને પણ યોગ્ય નિર્ણય કરવા માટે જાણ કરવાનો છું.